Vadodara માં કોર્પોરેશને ખોદેલા ખાડામાં યુવક પડ્યો હતો. રાજેશ ટાવર રોડ પર યુવાન ઊંડા ખાડામાં પડ્યો હતો. ખાડામાં પડતા યુવકના સીસીટીવી પણ સામે આવ્યા હતા. પાલિકાએ ડ્રેનેજ લાઇન માટે આ જોખમી ખાડા ખોદ્યા હતા. અચાનક ચક્કર આવતા રસ્તા પર આ ચાલતો યુવાન ખાડામાં ખાબક્યો હતો. દસ ફૂટ ઊંડા ખાડામાં યુવાન પડતા અફરાતફરી મચી ગઈ હતી. શ્રમિકોએ ખાડામાં કૂદીને યુવાનનો જીવ બચાવ્યો હતો. આ દ્રશ્યો આપ જોઈ શકો છો, વડોદરાના આ દ્રશ્યો કે જ્યાં પાલિકાના પાપે આ યુવાન જે ખાડામાં કૂદ્યો હતો, પડી ગયો હતો. રાજેશ ટાવર રોડ પર યુવાન ઊંડા ખાડામાં પડી જાય છે. ખાડામાં પડતા યુવાનના આ સીસીટીવી દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં તંત્રએ જે જે કામગીરી કરી છે એ અધૂરી કામગીરી અને અહીંયા યુવાન એ ખાડામાં પડે છે. આ આજુબાજુના લોકો એ આ વ્યક્તિને, આ યુવાનને બચાવે છે. શ્રમિકોએ ખાડામાં કૂદીને આ યુવાનનો જીવ બચાવી લીધો હતો. દસ ફૂટ ઊંડા ખાડામાં આ યુવાન અફરાતફરી પડી જતા અફરાતફરી પણ મચી ગઈ હતી. દસ ફૂટ ઊંડો આ ખાડો કે જ્યાં આ યુવાન કે જેને ચક્કર આવતા તે પડી જાય છે. રાજેશ ટાવર રોડ પરનો આ જે યુવાન છે તે ઊંડા ખાડામાં પડે છે. ખાડામાં પડતા આ યુવાનના સીસીટીવી જે સામે આવ્યા હતા, ચોંકાવનારા આ સીસીટીવી કે જ્યાં પાલિકાએ જે ડ્રેનેજ લાઇન માટે જે જોખમી ખાડા ખોદ્યા છે એ ખાડામાં આ યુવાન એ પડતો નજરે ચડે છે. અલ્પેશ સુથાર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અલ્પેશ, જે રીતે આ સીસીટીવી જે સામે આવ્યા છે, ખૂબ જ ચોંકાવનારા સીસીટીવી, દસ ફૂટ ઊંડો આ ખાડો કે જેમાં યુવાન પડી જાય છે.
બિલકુલથી વાત કરીએ તો વડોદરા કોર્પોરેશન દ્વારા ઠેર ઠેર ખાડા ખોદી નાખવામાં આવે છે, બેરિકેટિંગ કરવામાં આવ્યું છે, તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક નાગરિકો છે તે આ ખાડામાં પડી અને પોતાનો જીવ છે તે જોખમમાં મૂક્યા હોય તે પ્રકારની સ્થિતિ છે તે અહીંયા જોવા મળે છે. હાલ આપણે વાત કરીએ તો રાજેશ ટાવર પાસે આ જે યુવાન છે ને તે ખાડામાં પડતો હોય તેવા સીસીટીવી પણ સામે આવે છે. અચાનક આ યુવાનને ચક્કર આવે છે ને ત્યાં રસ્તા પર ચાલતો આ યુવાન છે તે ખાડામાં ખાબકે છે. જોકે દસ ફૂટ ઊંડા ખાડામાં યુવાન પડતાની સાથે જ મજૂરો છે તે આ ખાડામાં કૂદીને યુવાનનો જીવ બચાવે છે. જોકે ચોમાસામાં આ ખાડા પૂરવાની સૂચના છે આપવામાં આવી છે, તેમ છતાં પણ કોર્પોરેશન દ્વારા ઠેર ઠેર આ પ્રકારના ખાડા છે તે ખોદી રાખવામાં આવે છે. મહત્વની વાત અહીંયા છે કે ખાડાની પૂરતે બેરિકેટિંગ તો કરવામાં આવ્યું છે, પરંતુ જે રીતે સમયસર કામગીરી પૂરી કરવાની હોય તે પૂરી કરવામાં નથી આવી. આગામી સમયમાં પણ ચોમાસું આવવાની નજીકમાં છે, તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓની સૂચનાને પણ આ કોન્ટ્રાક્ટરો ગોળીને પી ગયા હોય તે પ્રકારની સ્થિતિ વડોદરા શહેરમાં જોવા મળી છે. એક જગ્યાની વાત નથી, આખા શહેરમાં જ આ પ્રકારે કોન્ટ્રાક્ટરો છે તે લોલમ લોલ ચલાવી રહ્યા છે અને સમય મર્યાદાની અંદર કામ પૂર્ણ કરવાને બદલે ક્યાંક ને ક્યાંક મહિનાઓ સુધી આ જે કામ છે તે લંબાતા હોય છે અને તેના જ કારણે આ પ્રકારની સમસ્યા છે તે સર્જાતી હોય છે. જી.
બિલકુલ અલ્પેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. એટલે કે આ દસ ફૂટ ઊંડો ખાડો કે જ્યાં યુવાન પડી ગયો હતો અને વડોદરાના આ દ્રશ્યો જે સામે આવ્યા, રાજેશ ટાવર રોડ પરના આ દ્રશ્યો કે જ્યાં યુવાન આ ઊંડા ખાડામાં પડી જાય છે, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. ખાડામાં પડતા યુવાનના સીસીટીવી સામે આવ્યા. કોર્પોરેશને આ જોખમી ખાડા ખોદ્યા હતા.